Surat શહેરના ચોક બજાર પોલીસ સ્ટેશન છેતરપિંડીના ચાલુ તપાસના ગુનાના કામે નાસતા ફરતા આરોપીને પકડી પાડતી rander police. Surat police કમિશનરના આદેશ મુજબ સમગ્ર surat શહેરમાંથી દાખલ થયેલા ગુનામાં નાસતા ફરતા આરોપીઓ પકડી પાડવા માટે સૂચના આપેલ હતી, જેને આધારે RJ Chaudhary, senior police inspector Rander police sub inspector તેમજ તેમના સીધા માર્ગદર્શન હેઠળ surveillance police inspector CK Manwala નાઓના નેતૃત્વ હેઠળ સર્વેલન્સ સ્ટાફના પોલીસના માણસો પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન ખાનગી બાતમીના આધારે આરોપી અહેમદ રઝા યકીન તેલી, જેને શરીરે વ્હાઇટ કલરનું શર્ટ તથા બ્લુ કલરનું જીન્સ પેન્ટ પહેરેલ છે, જે ચોકબજાર પોલીસ સ્ટેશનમાં જુદા જુદા ગુનાઓમાં પોલીસ પકડથી નાસતો ફરે છે, જે હાલ rander ઝઘડિયા ચોકડી પાસે બેસેલ છે. સંયુક્ત બાતમીના આધારે સદર ઈસમને BNS કલમ 35(1) જે મુજબ પકડીને ઈસમને આગળની વધુ તપાસ ચોકબજાર પોલીસ સ્ટેશનમાં સોંપવામાં આવેલ છે. પકડાયેલ આરોપીનું નામ છે અહેમદ રઝા ઉર્ફે અયાન ઝોલ યકીન તેલી, રહેવાસી સાઝિયા એપાર્ટમેન્ટ, સિન્ડિકેટ સમોસાની બાજુમાં, મોમનવાડ, સલાબતપુરા, surat. આરોપીના જુદા જુદા 24 જેટલા પોલીસ સ્ટેશનોમાં ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. Bureau report, Daily India TV, Surat.